નું રાજીવ ગાંધી ભવન ખાતે સ્વાગત છે. આજની આ પત્રકાર પરિષદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના સન્માનીય નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરી, મારા સાથી પ્રવક્તા ભાઈ શ્રી હેમાંગભાઈ, કોર્પોરેશનની અંદરના કોંગ્રેસ પક્ષના નેતા સન્માનીય ભાઈ શ્રી નીરવભાઈ ઉપસ્થિત છે. હું વિનંતી કરું છું પ્રદેશ અધ્યક્ષ સન્માનીય અમિતભાઈ ચાવડાને તેઓ આપને સંબોધન કરે. માનનીય અમિતભાઈ.
આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે ખાસ ઉપસ્થિત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા મને તુષારભાઈ ચૌધરી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા મને મનીષભાઈ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા મને હેમાંગભાઈ, નીરવભાઈ, આપ સૌ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા વર્ષ બે હજાર પચીસને સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું અને એના ભાગ સ્વરૂપે બૂથથી લઈ અને પ્રદેશ સુધીના સંગઠનની સમીક્ષા થાય, જ્યાં પણ કમીઓ હોય એમાં સુધાર થાય, નવા લોકોને જોડી નવા લોકોને જવાબદારીઓ મળે અને સાથે સાથે સંગઠનને વધારે મજબૂત કરીને વેગવંતુ બનાવવામાં આવે અને પ્રજાના પ્રશ્નોને લઈ અને આવનારા દિવસોમાં ગો ટુ the people કાર્યક્રમ અંતર્ગત એક એક ઘરના દરવાજે કોંગ્રેસનો કાર્યકર પહોંચે, દરેક સાથે સંવાદ કરે, દરેકના તકલીફો, સમસ્યાઓ, દુઃખ દર્દમાં સહભાગી થાય અને એના પ્રશ્નોને બુલંદ અવાજે ઉઠાવીને સડકથી લઈને સંસદ સુધી લડાઈ લડવાના સંકલ્પ સાથે ગુજરાતમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી. આખા દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત થઈ છે, એનો પાયલોટ પ્રોજેક્ટ એટલે પહેલી શરૂઆત ગુજરાતથી કરવામાં આવી. રાહુલજી અહીંયા આવીને કોંગ્રેસના કાર્યકરો સાથે પણ સંવાદ કર્યો, બધાના અભિપ્રાય, બધાની વાત સાંભળીને અરવલ્લી જિલ્લામાં કાર્યકરોની વચ્ચે ઉપસ્થિત થઈને આ અભિયાનની શરૂઆત કરાવી. આખા ગુજરાતમાં દરેક જિલ્લામાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી તરફથી ખૂબ સિનિયર કે જેમણે આખા રાજ્યોનો વહીવટ કર્યો છે, આખા રાજ્યોના સંગઠનને માર્ગદર્શન અને નેતૃત્વ પૂરું પાડ્યું છે, એવા સિનિયર આગેવાનોને દરેક જિલ્લામાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા નિરીક્ષક નીમવામાં આવ્યા. પ્રદેશ સમિતિ દ્વારા પણ ખૂબ સિનિયર આગેવાનોને નિરીક્ષક તરીકે મોકલવામાં આવ્યા અને ત્યાર પછી આખી પ્રક્રિયાના અંતે એકતાલીસ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની નિયુક્તિ કરવામાં આવી. આ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિયુક્તિ બાદ આણંદ ખાતે ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન થયું અને આ શિબિરના ઉદ્ઘાટન પ્રસંગે પણ દેશના નેતા, લોકસભા વિપક્ષના નેતા અને જનનેતા રાહુલ ગાંધીજી પણ ઉપસ્થિત રહ્યા. અમારા સિનિયર આગેવાનો મુકુલ વાસનિકજીથી લઈને આગેવાનોએ ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું. આ શિબિરમાં રાહુલજી લગભગ ચાર કલાક સુધી રોકાઈને જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે ખૂબ વિસ્તૃત ચર્ચા વિચારણા કરી, એમને માર્ગદર્શન પણ આપ્યું અને ત્રણ દિવસની શિબિરમાં સંગઠન, પ્રજાલક્ષી કાર્યક્રમો, લોકો વચ્ચે જઈ અને આંદોલનના સ્વરૂપે લોકોના પ્રશ્નોને ઉઠાવવા સહિતની બધી જ બાબતો પર, બધા જ વિષયો પર ખૂબ વિસ્તૃત રીતે ચર્ચા પણ થઈ, માર્ગદર્શન પણ થયું અને પ્રશિક્ષણ શિબિરના અંતે તમામ જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે મળીને નક્કી કરવામાં આવ્યું કે જે રીતે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની પસંદગી માટે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આખી પ્રક્રિયા કરવામાં આવી હતી, એ જ રીતે ગુજરાતના તમામ જિલ્લાઓમાં તાલુકા કક્ષાએ પણ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખની પસંદગી માટે, નગરપાલિકાઓ છે ત્યાં નગરપાલિકાના શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખની પસંદગી માટે, જે મહાનગરો છે એમાં વોર્ડ સમિતિના પ્રમુખોની પસંદગી માટે પણ સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવે. અને એના ભાગ સ્વરૂપ આવતીકાલે બે ઓગસ્ટથી શરૂ કરી અને દસ ઓગસ્ટ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાં, તમામ તાલુકામાં, તમામ નગરપાલિકા વિસ્તારમાં, તમામ મહાનગરના વોર્ડ કક્ષાએ પ્રદેશ કોંગ્રેસ સમિતિના બે બે વરિષ્ઠ આગેવાનો નિરીક્ષક તરીકે જશે. સાથે સાથે ત્યાંના સ્થાનિક જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પણ એમની સાથે જોડાશે અને મહાનગરપાલિકા વિસ્તારમાં સ્થાનિક સ્તરે જે અનુભવી સક્ષમ આગેવાનો છે એમને પણ નિરીક્ષક તરીકે જવાબદારી સોંપવામાં આવશે. આ આગેવાનો બે તારીખથી દરેક જિલ્લામાં તાલુકા કક્ષાએ પ્રવાસ કરશે. રોજ બે થી ત્રણ તાલુકાનો પ્રવાસ થશે. દરેક નગરપાલિકા વિસ્તારની પણ અલગથી મિટિંગ કરવામાં આવશે અને અલગ અલગ જે મહાનગરો છે એમાં ઝોન વાઇઝ નિરીક્ષકોની ટીમ જઈને વોર્ડ વાઇઝ કાર્યકરોને સાંભળશે. આ આખી પ્રક્રિયામાં તાલુકાનો પ્રમુખ, નગરપાલિકાનો પ્રમુખ, વોર્ડનો પ્રમુખ કોણ હોઈ શકે એ માટેની વિસ્તૃત ચર્ચા, અભિપ્રાયો અને એના માટેની આખી પ્રક્રિયા કરવામાં આવશે. સાથે સાથે એ પણ નક્કી કર્યું છે કે નવા લોકોને તક મળે, નવા યુવાનોને કામ કરવા માટેની મોકળાશ મળે, આગેવાની કરવાની તક મળે, એટલા માટે વોર્ડ સમિતિના પ્રમુખ હોય કે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હોય કે નગરપાલિકામાં શહેર સમિતિના પ્રમુખ હોય, પંચાવન વર્ષથી નીચેના લોકોને એમાં અગ્રિમતા આપવામાં આવશે એવું નક્કી કરવામાં આવ્યું છે. સાથે સાથે ઓછામાં ઓછા પાંચ વર્ષ પાર્ટીમાં જેમણે સક્રિય રીતે કામ કર્યું હોય, એનએસયુઆઈમાં, યુથ કોંગ્રેસમાં, શહેર સમિતિમાં, વોર્ડ સમિતિમાં, તાલુકા કક્ષાએ કામ કર્યું હોય એવા લોકોને પણ અગ્રિમતા આપવામાં આવશે. શિક્ષિત લોકોને પણ અગ્રિમતા આપવામાં આવશે. અને સાથે સાથે જે તાલુકા કે શહેરમાં પાંચ વર્ષથી વધારે સમયથી કોઈ વ્યક્તિ આગેવાન પ્રમુખ તરીકેની ફરજ બજાવતા હશે તેમની જગ્યાએ નવા લોકોને સ્થાન આપવામાં આવશે. આ આખી પ્રક્રિયા દસ તારીખ સુધી પૂર્ણ કરવામાં આવશે અને એનો એક વિસ્તૃત રિપોર્ટ સાથે દસ થી વીસ તારીખમાં પ્રદેશ કક્ષાએ અહીંયા કમિટી સમક્ષ એ રિપોર્ટ રજૂ કરવામાં આવશે અને એને મંજૂરી આપવામાં આવશે. સાથે સાથે દરેક તાલુકામાં જ્યારે નિરીક્ષકો જાય, કાર્યકરોને મળશે, તો ત્યાંના તમામ સંગઠનની પણ સમીક્ષા કરવામાં આવશે. તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અમારા જેટલા ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટ છે એ બધાની સમીક્ષા થાય. સાથે સાથે કયા એવા લોકો છે કે જેને તાલુકામાંથી જિલ્લામાં જવાબદારી સોંપી શકાય, કયા એવા લોકો છે કે જે પોતાના જિલ્લા બહાર પ્રદેશ સમિતિના માધ્યમથી બીજા જિલ્લાઓમાં, બીજા વિસ્તારમાં પ્રદેશ કક્ષાએ કામ કરવા માંગે છે, એવા લોકોને પણ આઈડેન્ટિફાઈ કરીને, લિસ્ટ કરીને એવા લોકોને આવનારા સમયમાં વિવિધ સ્તરે જવાબદારીઓ સોંપાય એ માટેની આખી પ્રક્રિયા કરવામાં આવશે. એક ચોક્કસ સમય મર્યાદામાં આખા ગુજરાતમાં આ પ્રક્રિયા પહેલી વખત થઈ રહી છે અને જે રીતે સંગઠન સૃજન અભિયાન જિલ્લા કક્ષાએ થયું એ જ રીતે આ સંગઠન સૃજન અભિયાન દરેક તાલુકા પ્રમુખની નિયુક્તિ માટે, દરેક નગરપાલિકામાં શહેર સમિતિના પ્રમુખની નિયુક્તિ માટે અને મહાનગરોમાં વોર્ડ સમિતિના પ્રમુખની નિયુક્તિ માટે આ પ્રક્રિયા કરવામાં આવી રહી છે. ત્યારે હું આપના માધ્યમથી ગુજરાતના લોકોને પણ વિનંતી કરવા માંગુ છું કે કોંગ્રેસ પાર્ટીનો ઇતિહાસ રહ્યો છે કે દેશના લોકોની આઝાદી માટે સ્વતંત્રતાની સાથે સાથે સમાનતા, બંધુતાનો અધિકાર મળે. આ દેશના સંવિધાનની રચનામાં પણ કોંગ્રેસની વિચારધારા રહી છે.
સંવિધાનની રક્ષા કરવા વાળી પણ કોંગ્રેસની વિચારધારા રહી છે. અને એ જ રીતે ગુજરાતના લોકોને ખાસ કરીને કહેવા માંગુ છું કે કોઈ પણ જાતિ, ધર્મ, ભાષા, પ્રાંત કે વર્ગના ભેદભાવ વગર કોંગ્રેસ બધાના માટે છે, કોંગ્રેસ બધાની છે અને સર્વગ્રાહી નીતિ સાથે બધા જ વર્ગના, બધા જ સમાજના, બધા જ વિસ્તારના લોકો, જે લોકો આ વિચારધારામાં જોડાઈને કામ કરવા માંગે છે, જે લોકો અત્યારે તાનાશાહીનું શાસન ચાલે છે, એક નવા અંગ્રેજો જેવી નીતિથી શાસન ચાલે છે, એની સામે લડવા માંગતા હોય એવા તમામ સમાજના, તમામ વર્ગના, તમામ વિસ્તારના લોકોને વિનંતી કરું છું કે આ અમે સંગઠન સૃજન અભિયાન દ્વારા નવા લોકોને પાર્ટીમાં જોડાવાનું આમંત્રણ આપીએ છીએ. આવનારા દિવસોમાં આ જ પ્રક્રિયાને લઈ અને અમે ગામે ગામ પણ જઈશું, બૂથે પણ જઈશું, ઘરે પણ જઈશું અને બધા જ લોકોને કોંગ્રેસમાં જોડાવા માટે આમંત્રિત પણ કરીશું અને સર્વનો સમાવેશ કરી બધાના માટેના કાર્યક્રમો લઈ સર્વ સમાજને સાથે રાખીને આવનારા દિવસમાં ગુજરાતની અસ્મિતા માટે, ગુજરાતના વિકાસ માટે, ગુજરાતીઓના વિકાસ માટેના કાર્યક્રમો અને આંદોલનો લઈને પ્રજાની સમક્ષ આવીશું. ત્યારે આ તાલુકા પ્રમુખની નિયુક્તિ માટે, શહેર પ્રમુખની નિયુક્તિ માટે, વોર્ડ સમિતિના પ્રમુખની નિયુક્તિ માટે, જિલ્લા કક્ષાએ, પ્રદેશ કક્ષાએ કામ કરવા માંગે છે એવા લોકોની પસંદગી કરવા માટે આ સંગઠન સૃજન અભિયાનની અમે આજે શરૂઆત કરીએ છીએ. આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે તમામ જિલ્લામાં જે નિરીક્ષકો જવાના છે એમની સાથે પણ વિસ્તૃત વાત થઈ રહી છે. એમને માર્ગદર્શન આપીને ચોક્કસ સમય મર્યાદામાં, એટલે કે બે ઓગસ્ટથી શરૂ કરીને દસ ઓગસ્ટ સુધી આ પ્રક્રિયા આખા ગુજરાતમાં પૂર્ણ થાય અને વીસમી ઓગસ્ટ સુધી આખી પ્રક્રિયાને આખરી રોપ આપીને નિમણૂકો આપવામાં આવે અને આ મહિનાના અંતમાં ગુજરાત કોંગ્રેસનું જે પણ સંગઠન બનાવવાનું છે તમામ સ્તરનું સંગઠન પૂર્ણ કરી અને પ્રજાલક્ષી કાર્યક્રમો સાથે અમે આગળ વધવા માંગીએ છીએ. ત્યારે હું ગુજરાતના તમામ લોકોને આ કાર્યક્રમોના માધ્યમથી આ લડાઈમાં સહભાગી થવા માટે આમંત્રિત કરું છું. Thank you.
હું વિનંતી કરું છું વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરીને કે તેઓ સંબોધન કરે. માનનીય તુષારભાઈ.
માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈ જે વિસ્તૃત આપને માહિતી આપી, ગુજરાત કોંગ્રેસના ઇતિહાસમાં પહેલ વહેલી વાર એવું બન્યું છે કે જિલ્લા કોંગ્રેસ સમિતિ અને મહાનગરના કોંગ્રેસ પ્રમુખોની નિયુક્તિ માટે સ્પેશિયલ એઆઈસીસી થી સીડબ્લ્યુસી કક્ષાના આગેવાનો આવ્યા. એ લોકો દરેક જિલ્લામાં ગયા, તાલુકામાં ગયા, વિસ્તૃત લોકોને સાંભળ્યા અને ત્યારબાદ પહેલ વહેલી વાર જિલ્લા પ્રમુખની નિયુક્તિ પણ એઆઈસીસી દ્વારા દિલ્હીથી જાહેરાત કરીને કરવામાં આવી છે. એટલે જે પારદર્શિતા એ પ્રક્રિયામાં જે ઉપયોગ થયો હતો એ જ પ્રકારની પ્રક્રિયા અમે તાલુકા કોંગ્રેસ પ્રમુખની નિયુક્તિ અને નગર કોંગ્રેસ સમિતિના પ્રમુખની નિયુક્તિમાં પણ કરવા જઈ રહ્યા છે. એ માટે અમે ગુજરાત કક્ષાએ અમારા આગેવાનો પ્રદેશના દરેક બબ્બે જણ એક જિલ્લામાં જશે અને સાથે જિલ્લા પ્રમુખ પણ રહેશે અને ત્રણ જણ મળીને બધાને સાંભળીને એક પેનલ બનાવીને ત્રણ જણની અહીંયા પ્રદેશ સમિતિને સુપ્રત કરશે અને એ ત્રણ જણની પેનલમાંથી પ્રદેશ સમિતિ પછી કમિટીમાં બેસીને એના પર વિસ્તૃત ચર્ચા કરીને નામોની પણ પસંદગી કરશે. એટલે જે અત્યાર સુધીની જે તબક્કો હતો, કોંગ્રેસમાં જે પરંપરા હતી કે સ્વાભાવિક છે કે કોઈ પણ જગ્યાએ હોય તો કોઈ જિલ્લાના મોટા નેતા હોય તો જિલ્લાના મોટા નેતાને પૂછીને જિલ્લાના પ્રમુખોની નિયુક્તિ થતી હતી કે તાલુકાના પ્રમુખોની નિયુક્તિ થતી હતી. પણ આ વખતે એ બધું વાત સાઈડ પર રાખીને પારદર્શક પ્રક્રિયાથી અમે સંગઠનની નિમણૂકો કરવા જઈ રહ્યા છીએ.
યસ.
રાજ્યસભા.